નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva. અત્યારે વાગી ગયા છે સાડા નવ દસ અને આપણે અત્યાર સુધી આપણે જે ઓળાની સિંગ કરેલી હતી એમાં મહેનત કરતા હતા. તો મિત્રો, હવે આપણે ઓળાની જે સિંગ કરેલી છે તે આપણે વીસ ઇંચની જાળીએ કરેલી છે, એટલે કે એક ઓળથી ઓળની અંતર વીસ ઇંચે રાખેલું હતું. હવે એમાં આપણે અત્યારે મોર પગા હાંકવાના છે, ત્યાર પછી આપણે જે બેલી રાપડી આવે છે રાપડી હાંકવાની છે. તો અત્યારે જે આપણું મિની ટ્રેક્ટર છે તે અઠ્યાવીસ ઇંચની જાળીએ છે. બે વ્હીલ વચ્ચેનું અંતર છે જે અઠ્યાવીસ ઇંચે છે. તો હવે અઠ્યાવીસ ઇંચે હોય એટલે એક ઓળ દબે, સિંગની ઓળ જે આપણું રામપું હોય એ ઓળ દબાવતું હોય, એટલા માટે આપણે એને જાળી મોટી કરવી પડતી હોય છે. તો હવે આજે આપણે આપણા વિડીયોમાં સમજાવવાનું છે કે જાળી કઈ રીતે મોટી કરવી, ટાયરને કઈ રીતે ચેન્જ કરવા. તો એમના માટે આપણે ગયા વર્ષે આ બે ઢબકલા લાવ્યા હતા. ચાર ઢબકલા છે આવા, બે આગળના અને બે પાછળના. તો હવે એમના વિશે હું પૂરી માહિતી આપીશ કે આ ઢબકલા કેટલા ઇંચના છે, આપણા ટ્રેક્ટરને કઈ રીતે એને ચડાવવાના હોય છે અને આનાથી શું ફાયદો થાય છે, તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે આપવાની છે. તો મિત્રો, આપણે પહેલાં શું કામ કરવાનું છે, ત્યાર પછી શું કરવાનું છે અને આપણું ટ્રેક્ટર કેટલા ઇંચની જાળીએ થઈ જાય અને આપણને હાંકવામાં બહુ હેલું પડે, બહુ એટલે હેલું જ પડે એ રીતનું આપણે આયોજન કરવાનું છે. તો તે કઈ રીતે કરીએ આવો આપણે વિડીયોમાં આગળ જાણીએ. અને અત્યારે મિત્રો આપણે આવી ગયા છે વાડીએ. મારી હાલત પણ છે ખરાબ, કારણ કે અત્યારે આપણે ઉનાળાનો ટાઈમ છે, તડકો છે, પરસેવો વળતો હોય અને આપણે ખેતીમાં કામ કરતા હોઈએ એટલે ખેડૂતનો દીકરાના કપડાં મેલા જ હોય, કારણ કે સવારમાં નાહી ધોઈને આવે તોય થઈ જાય, કાંઈ ઇન્સર્ટ કરે ખેતી થાય નહીં, કે મેકઅપ કરેલો હોય ઇન્સર્ટ કરે ખેતી થાય નહીં, એટલે આપણે જરાક કપડામાં સેન્સ છે. પણ તોય મિત્રો હવે આપણે આગળ વાત કરશું આપણા ઢબકલા વિશેની. તો ઢબકલાથી ઢબકલાનું અંતર હું તમને જણાવું તો આપણે પાણીની માપપટ્ટી પણ છે. તો આપ જોઈ શકો છો મિત્રો, આપણે ઢબકલાથી ઢબકલાનું અંતર જોઈએ પહેલા, અને પહેલા આપણે આ ટ્રેક્ટરની જાળીનું અંતર જોવાનું છે. તો જુઓ મિત્રો, આપણે આ ટ્રેક્ટરનું જે અંતર છે અઠ્યાવીસ ઇંચે છે, જેથી કરીને અહીંયા જે ઓળ આવતી હોય સિંગની એ આપણે દબાતી હોય, કારણ કે તે વીસ વીસ ઇંચે હોય એટલે એ વીસ ત્રણ ઓળનું અંતર ત્રીસ ઇંચ થઈ જાય, એટલે આપણે અહીંયા દબાવતી હોય છે, એટલા માટે આપણે એને પોળું કરવાનું હોય છે. તો હવે આપણે આ ઢબકલાનું માપ લઈએ મિત્રો.
તો આપ જોઈ શકો છો આ ઢબકલાનું માપ છ ઇંચે છે. જો તો છ દુ ને બાર ઇંચ થઈ ગયું, છ દુ બાર ઇંચ એટલે અઠ્યાવીસ ને બે ત્રીસ, ત્રીસ ને દસ ચાલીસ ઇંચ. એટલે આ રીતે આપણું ચાલીસ ઇંચનું અંતર થઈ જાય છે. અને આપણે જે વીસ ઇંચના અંતરે વીસની જાળીએ જે આપણે મગફળી વાવેલી છે વળાની સિંગ, એના માપ પ્રમાણે આપણે સારામાં સારું થઈ જાય છે. તો હવે આપણે મિત્રો ઢબકલા ચડાવવાની શરૂ કરીએ. તો પહેલાં આપણે પાછળના વ્હીલમાં પાછળના ભાગમાં આપણે જેક ચડાવવાનો છે. જેક ચડાવી અને તેમના પહેલાં તો નટબોલ્ટ ખોલી નાખવાના છે ટ્રેક્ટરના બંને પાછળના. પહેલાં પાછળ આપણે ચડાવશું એટલે પાછળના ટાયરના આપણે નટબોલ્ટ ખોલી નાખશું અને ત્યાર પછી આપણે જેક ચડાવી દઈશું. તો મિત્રો સૌથી પહેલાંનું કામ આ નટબોલ્ટ ખોલવાનું છે આપણું. તો નટબોલ્ટ આપણે ખોલી નાખશું અને આપણું ટાયર, અને ત્યાર પછી આપણા ટાયરના ચારે બોલ્ટ ખોલી નાખેલા છે. હવે ટાયરના બોલ્ટ ખોલ્યા પછી આપણે એમના જેક પાછળની સાઈડમાં ચડાવી દેવાનો. તો આ રહ્યો આપણો જેક ને આ રહ્યું એમનું પાનું. તો આપણે મિત્રો છે ને આ જગ્યાએ જેક ચડાવવાનો છે એમનો, જેથી કરીને આખું ટ્રેક્ટર પાછળની સાઈડથી આ ઠાઠાનો ભાગ કહેવાય, ઠાઠાના ભાગથી આખું ટ્રેક્ટર ઊંચું થઈ જાય. અને આપણે ફટાફટ વ્હીલ આ સાઈડનું જે વ્હીલ છે એને આ સાઈડ લઈ લેવાનું છે, આ સાઈડના વ્હીલને આ સાઈડ લઈ લેવાનું છે, કારણ કે મેં એને ફેરવેલા હતા. આપણે ઉનાળામાં જરૂર હોય એટલે ફેરવતા હોઈએ છીએ ઓળ પ્રમાણે. અને હવે એને ચેન્જ કરી અને આપણે સાડી બદલાવી લેવાના છીએ અને ઢબકલા પણ ચેન્જ કરી નાખવાના છે. તો મિત્રો આ રીતે આપણે આ એક સાઈડ આપણું ઢબુકલું સડી ગયેલું છે છ ઇંચનું, અને જે આ બાજુનું ટાયર હતું એ આપણે ઓલી સાઈડ લઈ લેવાનું છે, અને ઓલી સાઈડનું જે ટાયર છે એ હવે આપણે આ સાઈડ લઈ લઈશું. એટલે આપણું જે અઠ્યાવીસ ઇંચની જાળી છે એ આપણી ચાલીસ ઇંચની જાળી પૂરી થઈ જશે. અને હવે આપણે વ્હીલ આ બાજુ આપણે આ ઢબુકલું જોઈન્ટ કરી દીધું છે અને હવે ઓલી બાજુ પાછું કરશું અને ઓલું વ્હીલ ઓલું જે ટાયર છે રિંગ, એ રિંગ સહિતનું ટાયર આ સાઈડ આપણે પાછું ચડાવી લેવાનું છે.
જે આ ટ્રેક્ટરના રિંગને જે બોલ લાગે છે એ બોલ્ટ આપણે આ સાઈડ લાગી જાય છે અને આ સાઈડ આપણે નવા બોલ્ટ લગાવવા પડે છે. અને એ બોલ્ટ બને ત્યાં સુધી વેલ્ડિંગ આટાના જે ભારીમાંથી આવે એ જ બોલ્ટ લેવા જોઈએ, જેથી કરીને આટા વચમાં ખુલ્લી ન જાય અને આપણા ટ્રેક્ટરને નુકસાન ના જાય, નહીં તો એ બોલ્ટ છવાઈ જાય. અને જો આ રીતના એના બોલ્ટ આમાં ધૂળ ભરાઈ ગયેલી છે, જો આ રીતના બોલ્ટ એના લેવા જોઈએ, જે આપણે ગેસ આટાના આને કહેતા હોઈએ છીએ. તો હવે આપણે આ ચારે ચાર બોલ આ બાજુ કાઢી નાખ્યા છે અને આપણે હવે પેલું વ્હીલ ચેન્જ કરવા જઈશું. હવે આ બાજુથી આપણે વ્હીલ કાઢી અને ઓલપાની સાઈડ ચડાવવાનું છે. બંધ કરી દે. તો દોસ્તો, આપણે બપોર પહેલા જોયું કે આપણું જે ટ્રેક્ટર હતું તેમને ચાલીસ ઇંચ કઈ રીતે કરવાનું. તો મિત્રો, ઓલરેડી આપણું ટ્રેક્ટર થઈ ગયું છે તૈયાર, જે ખેતરમાં આપણે સિંગમાં હાલવા માટે રેડી થઈ ચૂક્યું છે. તો હું તમને બતાવી આપું કે કઈ રીતે આપણે ટ્રેક્ટર હવે કઈ રીતનું આપણું લાગી રહ્યું છે. તો જો આ પેલા ટાયર પંખાની અંદર હતું, તો હવે કંઈ વિચિત્ર જ લાગી રહ્યું છે. અને આ બાજુ પણ હવે આપણે આ ચાલીસ ઇંચની જાળી પૂરી થઈ ગઈ છે અને આગળના વ્હીલ પણ જે આપણે હતા તે રેડી થઈ ચૂક્યા છે. આ રીતે આપણે એને પગલા ચડાવી દીધા છે. આ ચડાવવાથી જે આપણે ઓળ જે દબાવતું હતું તે હવે દબાવતું બંધ થઈ જશે અને આપણું મિની ટ્રેક્ટર આપણે સિંગમાં હંમેશા માટે આખું વર્ષ હાલવા માટે થઈ ગયું છે રેડી. તો હવે આપણે જઈએ આપણા સિંગમાં. ટ્રેક્ટર માંડવી, કોઈ સિંગ બોલે, માંડવી બોલે, મગફળી, જેને અનુકૂળ લાગે છે, જે જાને જે બોલી એ રીતે બોલતા હોય છે. પણ હવે આપણું ટ્રેક્ટર થઈ ગયું છે રેડી. અને હું જો આપણી માપપટ્ટી જે હતી આ મળે આપણને, કારણ કે બાળકોએ અત્યાર સુધીમાં ખોઈ નાખી હશે, પણ મળી જાય તો હું તમને બતાવી દઉં કે આપણું કેટલા ઇંચના ટાયર રેડી થઈ ગયા છે. તો મિત્રો, આપણી મેજર પટ્ટી આવી ગઈ છે અને આનાથી આપણે લઈશું માપ કે કેટલા ઇંચનું અંતર આપણું થઈ ચૂક્યું છે.
તો જુઓ મિત્રો, આપણું આ છે ને મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા સિંગવાળા ખેતરમાં અને આપણું પાછલા જે ટાયર છે એમનું ચુમ્માળીસ ઇંચનું માપ આવેલું છે. તો આપણે જોઈ લઈએ કે અહીંયા તે કઈ જગ્યાએ અને કઈ રીતે હાલ છે. તો જુઓ મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ કે આમે પણ વચ્ચેની સાઈડ છે અને આમાં પણ વચ્ચેની સાઈડ છે, એટલે આપણે બે વચ્ચે આવળ રહી છે, વચ્ચે આવળ રહી જશે અને આ બેની વચમાં આપણું ટ્રેક્ટર હાલ છે. આ ચુમ્માળીસ ઇંચ છે અને ચાલીસ ઇંચ ઇંચના આગળ આવેલ તે આ બંને સાઈડમાં હાલ છે. જે આગળના આપણા ટાયર છે તે ચાલીસ ઇંચે છે અને પાછળના ચુમ્માલીસ ઇંચ છે. અને આપણું ટ્રેક્ટર હાલવા માટે થઈ ગયું છે રેડી. તો જઈએ આપણે ટ્રેક્ટરે અને આપણું ટ્રેક્ટર હવે શરૂ કરીએ અને આપણે ખેતરમાં હલાવી અને જોઈ જઈએ. અને આ રીતે મિત્રો આપણે ટ્રેક્ટર તૈયાર કરવાનું હોય છે. આપણું વાવણી થયા પછી જે સિંગમાં જે બેલી આંકવાની હોય છે, મોરપગા આંકવાના હોય છે, xyz પણ વીસ ઇંચનું અંતરે વાવેતર આપણું કરેલું હોય તો આ રીતે આપણે ટ્રેક્ટર તૈયાર ઢગલા મૂકી અને કરવાનું હોય છે. અને આ રીતે આપણે માપમાં વધઘટ કરતા હોઈએ છીએ. જે આ પાછલા વ્હીલનું જે અંતર છે, ટાયરનું અંતર, તે ચુમ્માલીસ ઇંચ અને આગળનું જે અંતર છે તે ચાલીસ ઇંચ થાય છે. તો આપ જોઈ રહ્યા છો મિત્રો, મારી પાછળ આપણે આ મિની ટ્રેક્ટરથી સિંગમાં આપણે જે ઓળાની સિંગ હોય છે એ ઓળાની સિંગ હાંકવાનું, એમાં સાતી હાંકવાનું કામ શરૂ કરી દીધું છે. અને એમાં અત્યારે આપણે ફિલહાલ મોરપગા હાંકીએ છીએ. મેં તમને આમાં આપણે સમજાવ્યું હતું કે કઈ રીતે હાંકવાના થાય છે. તો મિત્રો, જો આપ જોઈ રહ્યા છો, આ રીતે આપણે ત્રણ મોરપગા એક આ સાથીમાં હાંકીએ છીએ. અને આપણી સિંગ છે એમાં ખડ અત્યારે બહુ માપસર છે, જ્યાં જાજુ વધ્યું નથી ત્યાં આપણે એમાં હાંકી નાખીએ છીએ. અને આ ત્રણ સાઈઝ અને ત્રણ સાઈઝમાં શીલાની પાછળ આપણો આ શીલાની પાછળ મોપ મોરપગો આવી જાય છે, આની પાછળ આવી જાય છે અને આની પાછળ આવી જાય છે. આ રીતે આપણે આપણા મોરપગા સેટ કરેલા છે. અને આ રીતે આપણે ચાલીસ બેતાલીસ ઇંચને અંતરે આપણે જાળી આપણી ફિટ કરેલી છે, એટલે કે બે ટાયર ફિટ કરેલા છે. અને આ રીતે આપણી વચ્ચો વચ આપણું ટ્રેક્ટર હાલી જાય છે, જેથી આપણે કોઈ તકલીફ રહેતી નથી અને આપણું કામ બહુ સરળતાથી થઈ જાય છે. આપણે આ રીતે આપણી સિંગ બહુ મસ્ત રેનોની પિસ્તાલીસ નંબર, એક બોમ્બેની પિસ્તાલીસ નંબર અને આ આપણે રેનોનો ભાગ છે, જે રેનોની સિંગ છે, જે સુપર એ ગ્રેડ ઉગેલી છે. અને આપણે સામેનો જે એરિયો તમને દેખાય છે એમાં આપણે બોમ્બે સુપર પિસ્તાલીસ નંબરની સિંગ છે, જે બંને ઓળા માટે જ કરેલી છે. બંનેનું રિઝલ્ટ કેવું છે એ ઉગાવવા માટેનું રિઝલ્ટ અમને આ રેનોનું સારું લાગ્યું છે, જ્યારે પિસ્તાલીસ નંબર આપણે ઉગાવવામાં નબળી છે, કારણ કે તે બહુ ખરાબ દાણા આપણે કંપનીવાળાએ આપી દીધા હતા. એમના મેં વિડીયો પણ બનાવેલા છે કે કેવા ખરાબ, લગભગ વીસ કિલો એ પાંચ કિલો ખરાબ દાણા નીકળેલા, ફાડું નીકળેલી, હળી ગયેલા, સડી ગયેલા, અંદર ખરાબ પરિસ્થિતિમાં નીકળેલા, એનો પણ આપણે વિડીયો બનાવેલો છે. તો અમારી ચેનલમાં જઈ તમે જોઈ લેજો. અને મિત્રો, આપણે રિયલ આપવાની કોશિશ કરીએ છીએ, જે ખેડૂત કરે છે અને જે પોતાનો અનુભવ હોય એ જ વિડીયો આપણે આપવાની કોશિશ આપણી ચેનલમાં કરીએ છીએ. તો અમારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરી રાખજો, જેથી કરી તમને તમામ માહિતી ઓરિજિનલ, સત્ય, નો એડવર્ટાઇઝ, નો કોઈ દવાઓની એડવર્ટાઇઝ, નહીં બિયારણની એડવર્ટાઇઝ અને સત્ય હકીકતની માહિતી આપના સુધી અમે પહોંચાડીએ છીએ. તો ચાલો મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.